ઘરબાર છોડી અને ભગવાન મેળવવા માટે જંગલમાં ગયેલા ઋષિમુનિઓને પણ માયાએ પછાડ્યા છે. મોટા મોટા બ્રહ્માજી જેવા એ પણ માયાની અંદર ઇન્દ્ર જેવા પણ મોહ પામ્યા. નારદજી, સનકાદિક ઋષિમુનિઓ, મોટા મોટા પંડિતો, આ બધાને પોતાના માર્ગેથી પાડ્યા. જેમ માછીમાર જાળ બિછાવે ને માછલીઓ પકડાય, એમ પરમાત્માની માયારૂપી જાળમાં દુનિયાના તમામ જીવો ફસાઈ જાય છે. તો ભરતજીના જીવનમાં પણ હે રાજા એવું બન્યું. એક વખત ભરતજી, સવારનો સમય છે, સૂર્ય ઉદય થયો છે, ગંડકી નદીના ઢીચણ સુધીના ઠંડા બરફીલા જળમાં ઊભા રહી બે હાથે જળ લઈ અને સૂર્યનારાયણને અર્ઘ્ય આપે છે. સવારનો સમય છે, શાંત વાતાવરણ છે અને જંગલ. હવે એ સમયે પોતાની તો આંખો બંધ છે, પણ બાજુના કોઈ જંગલમાં સિંહે ભયંકર ત્રાડ નાખી અને આ ત્રાડને સાંભળી અને એક મૃગલી બીકની મારી એકદમ નદીના કિનારે આવી અને એ નદીને ઠેકવા માટે એણે બહુ મોટો ઠેકડો માર્યો. અને આ મૃગલી સગર્ભા હતી, એ જ્યાં પાણીને ઠેકવા જાય તો વચ્ચે એનો જે ગર્ભ હતો એ પાણીની અંદર સ્રવી ગયો. મૃગલી સામે કિનારે ગઈ પણ એનું તો મૃત્યુ થયું. એકદમ નાનું એવું બચ્ચું અને પાણીની અંદર તરતું તરતું ઠંડીમાં બેભાન થઈ ગયેલું. ભરતજીને આમ હાથમાં અંજલિ લેવી તો એના હાથમાં એ મૃગલીનું બચ્ચું આવ્યું. ભરતજીને મનમાં એમ થયું કે આ શું, ચારેય બાજુ જોયું તો મૃગલીને તો સામે કિનારે મરેલી જોઈ. વિચાર કરે છે કે હો, આની મા તો મરી ગઈ છે, તાજું જન્મેલું અને હું સાધુ છું તો મારી પવિત્ર ફરજ કે મારે દયા દ્રષ્ટિએ કરી અને આને બચાવવું જોઈએ. આવો વિચારી અને ભરતજી મૃગલીના બચ્ચાને પર્ણકુટીએ લઈ ગયા. ચારેય બાજુથી લાકડા વગેરે ભેગું કરી અગ્નિ પ્રજ્વલિત કરી એને તપાડ્યું એટલે થોડુંક ભાનમાં આવ્યું. ભરતજી વિચાર કરે કે હજુ તો આને કાંઈ ખાતા તો આવડતું છે નહીં, એટલે પોતાના હાથમાં જે જળનું કમંડળું હતું એ લઈ બચ્ચાને પર્ણકુટીએ મૂકી અને દૂર દૂર જંગલમાં ઋષિમુનિઓ યજ્ઞ કરતા હોય તો એ ગાયો રાખતા હોય ત્યાં જઈ અને દૂધ લઈ આવ્યા અને બચ્ચાને એ દૂધ પીવડાવ્યું. પછી તો રોજનો એવો સમય, પછી ભગવાન ભજવાનું કામ પૂરું થઈ ગયું, જ્યાં સેવામાં લાગી ગયા. ધીમે ધીમે કરતાં બચ્ચું મોટું થયું, સ્નાન કરવા જાય તો લઈ જાય, પાછા ધ્યાન કરવા બેઠા હોય તો બાજુમાં બેસાડે. હવે આ તો નાના બાળક જેવું કહેવાય, બાજુમાં બેસાડીને પોતે ધ્યાન કરવા બેઠા હોય તો પેલું ઘડી ખભે ચડે ને તમારે ચડતા. તમને એમ થાય કે આને હું પૂજા શીખવાડું, પૂજા કરવા બે ખોળામાં લઈને બેસે, ખોળામાં લઈને બેસે તો ઓલું મૂર્તિ લઈ જાય ને હાકર લઈ જાય ને ટબુડી પી જાય, આમાં કાંઈ થાય.
એટલે ઠાકોરજીની આજ્ઞા છે કે સૂર્ય ઉગ્યા પહેલાં, છોકરાઓ જાગ્યા પહેલાં પૂજા કરી લેવી, નહીં મજા આવે નહીં. છોકરાઓ બધા નાના નાના જાગી ગયા હોય ને પછી વડીલોને એમ થાય કે નિરાંતે પૂજા કરવી. તમે પૂજા પાથરીને આંખો મીચીને બેઠા હો, તમે જાગો ને ત્યાં ઓલું છોકરું ટબોડી તો પી ગયું હોય પણ સાકર લઈને બહાર વીયું ગયું હોય. આમાં તમારી પૂજા શું થાય કહો? તો આ બધો એક પ્રકારનો મોહ છે. ભગવાનનું ભજન કરીએ ત્યારે કોઈ વસ્તુ વચ્ચે આડી આવવી જોઈએ નહીં. તો ભરતજીને આ રીતે ભગવાન ભૂલાઈ ગયા. પછી તો કૂણા કૂણા ઘાસના તરણા તોડીને એને ખાતા શીખવાડે. બચ્ચું મોટું થઈ ગયું. જો યાદ રાખો, ફરજ છે કે મરતું હોય તો એને બચાવવું જ પડે, પણ આખી જિંદગી પાછું એનું પાલન પોષણ કરવું એ જરૂરી નહોતું. ભરતજીને એમ હતું રાજમાયા છે, રાજકુમારો માયા છે, રાણી માયા છે, સંપત્તિ માયા, પણ ભરત ભૂલી ગયા કે આ માયા જ છે. ટાઈમે એ મોટું થઈ જાય, એની રીતે ચરતું થઈ જાય એટલે એને છોડી દેવાય, એ તો જંગલની અંદર ચરી ખાય, પણ એની છેક સુધી સેવા કરવી એવું જરૂરી નથી. એટલે ભગવાન ભજવાનું ભૂલાઈ ગયું અને ભરતજી અખંડ મૃગલાની પાછળ પાછળ જ, તમે જેમ નાના બાળકોને સાચવો ને એમ આ મૃગલીના બચ્ચાને સાચવવા માંડ્યા અને ભગવાન ભૂલાઈ ગયા. અને ધીમે ધીમે કરતાં જે ધ્યાન લાગતું, જે સારી રીતે પૂજા થતી, ધ્યાન કરવા બેઠા હોય તો પંદર વખત બચ્ચાની સામે જો ક્યાં ગયું ક્યાં ગયું, આવું માંડું થાવા. અને આયુષ તો કાંઈ કોઈની રોકી રોકાતી નથી, સમય પછી સમય જવા માંડ્યો અને આયુષ્ય પૂર્ણ થઈ. મૃગલીનું બચ્ચું તો ઘણું મોટું થઈ ગયેલું. હવે આયુષ્ય પૂરી થઈ, પર્ણકુટીની અંદર સાંજનો સમય છે, ઘાસની ચટાઈ નાખીને પોતે સૂતા છે અને અંતકાળની ઘડીઓ ગણાવા માંડી. બાજુમાં મૃગલીનું બચ્ચું પણ બેઠું છે અને ભરતજીથી હવે ઊભા થવાય એવી પોઝિશન નથી. અને એ વખતે જંગલમાંથી કોઈ મૃગલાનું ટોળું નીકળ્યું એટલે બચ્ચું દોડીને એને ભેગું જતું રહ્યું. હવે આ બાજુ ભરતથી ઊભું થવાય એવું નથી. મોતની ઘડીઓ જ્યારે ગણાય છે, છેલ્લે જ્યારે શરીર છૂટ્યું ત્યારે ભરતના મોઢામાંથી શબ્દ નીકળ્યા, હાય મૃગબાળ, હાય મૃગબાળ. ભગવાનનું નામ લેવાના બદલે એને મૃગલું યાદ આવ્યું. ભગવાન ભૂલાઈ ગયા ને એટલા માટે ભગવાને ગીતાજીમાં એવું બતાવ્યું છે કે યમ યમ વાપી સ્મરન ભાવમ ત્યજત્યંતે કલેવરમ તમ તમે વૈતિ કૌંતેય, તમ તમે વૈતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત, સદા તદ્ભાવ ભાવિત, સદા તદ્ભાવ ભાવિત, સદા તદ્ભાવ ભાવિત, તમ તમે વૈતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત.
તમ તમેવૈતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત.
સદા તદ્ભાવ ભાવિત.
સદા તદ્ભાવ ભાવિત.
યમ યમ વાપી સ્મરન ભાવમ ત્યજત્યન્તે કલેવરમ.
યમ યમ વાપી સ્મરન ભાવમ ત્યજત્યન્તે કલેવરમ.
ત્યજત્યન્તે કલેવરમ.
ત્યજત્યન્તે કલેવરમ.
તમ તમેવૈતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત.
તમ તમેવૈતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત.
સદા તદ્ભાવ ભાવિત.
સદા તદ્ભાવ ભાવિત.
યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજત્યંતે કલેવરમ. ભગવાન કહે છે કે અર્જુન, માણસ જ્યારે શરીર છોડે ત્યારે જેવા વિચારો કરતો કરતો, જેને યાદ કરતો કરતો શરીર છોડે તો તમ તમે વૈતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત, એવો જ એની ગતિ અંતયામતી સા ગતિ. તો મૃગલાનું સ્મરણ કરતાં કરતાં ભરતજીનું શરીર છૂટ્યું. તો હે પરીક્ષિત, કાલંજર પર્વતની તળેટીમાં એક મૃગલીને કુખે એને મૃગનો જન્મ આવ્યો. ભગવાન ઋષભદેવના જે દીકરા છે, પણ છતાંય જો મૃગલાની અંદર બંધાઈ ગયા તો એને મૃગનો અવતાર આવ્યો. પૂર્વનું જ્ઞાન એમને એમ રહી ગયું. માતાનું દૂધ પીતા નથી, ઘાસ વગેરે કાંઈ ખાતા નથી. ગંડકીને કિનારે આવીને કાળની રાહ જોઈને બેઠા, એમને એમ ભૂખ્યા ને તરસ્યા શરીર છૂટી ગયું. અને એને ત્રીજો જન્મ અંગીરા ગોત્રના એક બ્રાહ્મણને ત્યાં આવ્યો ને ત્યાં એનું નામ ભરત પડ્યું.